મિત્રો, તમે બધા કેમ છો? તો જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે જન્માષ્ટમી નિમિત્તે કીર્તન આપણે બોલીશું. તો ચાલો આજે બોલીશું. હારે ગોકુળ માયા જ દિવાળી, હારે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. હારે તેર ઘરથી ગોપીઓ આવે, હારે ઘર ઘરથી ગોપીઓ આવે, હારે મન ગમતા સાજ સજાવે, હારે મન ગમતા સાજ સજા, વાલાજીના ગુણ ગાવે રે, વાલાજીના ગુણ ગાવે ગોકુળમાં. હારે ગોકુળમાં આજ દિવાળી પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. એ હારે ત્યાં તો નાસે કૂદે ગોવાળો, હારે ત્યાં તો નાસે કૂદે ગોવાળો, હારે તો અબીલ ગુલાલ ઉડાડે, હારે એ તો અબીલ ગુલાલ ઉડાડે, મારા ગળે મૈડા સંટાવે, મારા ગળે મૈડા સટાવે, ગોર સરસ રે લાવે રે, ગોર સરસ રે લાવે ગોકુળમાં. હારે ગોકુળમાં જ દિવાળી પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. હારે નંદરાય તણા દરબારે, હારે નંદરાય તણા દરબારે, હારે ત્યાં તો ભીડ ભરાણી ભારે, હારે ત્યાં તો ભીડ ભરાણી ભારે, ભુવન ગાજે જયકારે રે, ભુવન ગાજે જયકારે ગોકુળમાં. હરે ગોકુળ માયા જ દિવાળી પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. હારે પારણીએ વિશ્વ વિહારી, હારે પારણીએ વિશ્વ વિહારી, હારે એને ઝુલાવે જશોદા માતા, હારે એને ઝુલાવે વ્રજની નારી, ગોવિંદ જાય બલિહારી રે, ગોવિંદ જાય બલિહારી ગોકુળમાં. હારે ગોકુળ માયા જ દિવાળી પ્રગટ થયા વનમાળી રે પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ભજન તમારા માટે લઈને આવું. અને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું આ ભજન. રાધે રાધે.